Gujarat Pollution Control Board, Regional Office, Gandhidham, Kutch પૂર્વ દ્વારા તારીખ 28મી મે એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી વિષયક વિશેષ અભિયાનનું સફળ આયોજન ઇલેક્ટ્રોથેમ ઇન્ડિયા લિમિટેડ, સામખિયાળી કોલોની ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન જીપીસીબીના રિજનલ ઓફિસર શ્રી ફાલ્ગુન મોદી સાહેબ અને એમની ટીમ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ અભિયાનનો મુખ્ય હેતુ વૈશ્વિક સ્તરે વધતા પ્લાસ્ટિક પ્રદૂષણ સામે જાગૃતિ ફેલાવવાનો અને તેના નિવારણ માટે સામૂહિક પ્રયાસો તરફ લોકોનું ધ્યાન દોરવાનો હતો. કાર્યક્રમ દરમિયાન સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગને કેવી રીતે ઘટાડી શકાય તે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પુનઃ ઉપયોગ અને રિસાયકલિંગ અંગે પણ વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક રહીશો અને કંપનીના કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ અભિયાન દ્વારા પોલ્યુશન કંટ્રોલ બોર્ડે પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ માટે સમર્પિત પ્રયાસોની દિશામાં મજબૂત પગલું ભર્યું છે, જ્યારે કાર્યક્રમનું સમગ્ર આયોજન ઇલેક્ટ્રોથેમ ઇન્ડિયા લિમિટેડના એચઆર અને એડમિન વિભાગના વડા શ્રી જયવીરસિંહ જાડેજા તેમજ તેમની ટીમ દ્વારા સંકલિત રીતે કરવામાં આવ્યું હતું.